Suratમાં જીનિંગ મંડળીએ ખેડૂતોને Appeal કરી છે. ખેડૂતોને ડાંગર તાલપત્રીથી ઢાંકવા માટે Appeal કરી છે. ડાંગરને બચાવવાની Appeal કરી છે. હવામાનની આગાહી વચ્ચે સાવચેતી રાખવા માટે Appeal કરવામાં આવી છે. મંડળીમાં કર્મચારીઓએ રજા ટૂંકાવી ખરીદી શરૂ કરી હોવાનું પણ કહ્યું છે. ત્યારે ખેડૂતોને ડાંગર તાડપત્રીથી ઢાંકવા માટે Appeal કરી છે અને મોટી સંખ્યામાં જીનિંગ મિલ આગળ જે લાંબી કતારો જોવા મળી ટ્રકની, ખેડૂતો આવી પહોંચ્યા, પરંતુ આજે ભારે વરસાદની આગાહી છે, જેથી જીનિંગ મિલ દ્વારા પણ Appeal કરવામાં આવી છે.
વરસાદની ત્રણ દિવસ માટે આગાહી આપવામાં આવી છે અને એક બાજુ ખેડૂતો ડાંગરની કાપણી કરી અને સહકારી મંડળીની અંદર પોતાનો માલ લઈને વાહનોની કતારમાં ઊભા છે, ત્યારે મારી એક ખાસ નમ્ર Appeal છે કે ભાઈ, હાલમાં ત્રણ દિવસ માટે ખેડૂતો પોતાનો માલ બગડે નહીં, પાણીથી પલાય નહીં, એના માટે વોટરપ્રૂફ તાડપત્રીની સગવડ કરવામાં આવે અને સાથે સાથે પોતાનો માલ સુરક્ષિત જગ્યાએ રાખવા Appeal કરવામાં આવે છે.
અત્યારે માવઠાને કારણે વરસાદ ઘણો પડવાથી ડાંગરને ઘણું નુકસાન થયું છે. લોકો, ખેડૂતો બહુ હેરાન થાય છે. ગયા વર્ષે ઉનાળે પણ ઘણું નુકસાન થયું હતું માવઠાને કારણે. ગયા વર્ષે બહુ વરસાદ પડ્યો, આ વર્ષે બી વરસાદ છે. અત્યારે બી સાધનો અહીંયા ઊભા છે. કાલ ચોવીસ કલાકથી સાધનો છે. ઘણા ખેડૂતો હેરાન થાય છે.